હાલો મિત્રો, હું છું hitesh makwana. માર્ચ એન્ડિંગ હોવાથી આજે લગભગ તમામ માર્કેટ યાર્ડની રજા જાહેર કરવામાં આવે છે, જેથી થોડાક વીડિયો બનાવવામાં તકલીફ પડશે અમારે. તો આજે અમે તમને ભાવ જણાવીશું તારીખ 25/3/2025ને મંગળવારના. તો આજે અમે તમને ગુજરાતના એક સાથે ચાર માર્કેટ યાર્ડના ભાવ જણાવીશું. તેમાં Gondal market yard, Mahuva market yard, Amreli market yard અને જુનાગઢ માર્કેટ યાર્ડ. તો પહેલાં વાત કરીશું અમરેલી માર્કેટ યાર્ડના બજાર ભાવ. સિંગદાણા તો તેના નીચા ભાવ 930 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1270 રૂપિયા. એરંડા તો તેના નીચા ભાવ 1182 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1221. શેણ્યા તો તેના નીચા ભાવ 700 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1038 રૂપિયા. તુવેર તો તેના નીચા ભાવ 750 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1377. ધાણા તો તેના નીચા ભાવ 1190 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1640. સોયાબીન તો તેના નીચા ભાવ 700 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 744 રૂપિયા. જુવાર તો તેના નીચા ભાવ 700 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1000 રૂપિયા પૂરા. ઘઉં ટુકડા તો તેના નીચા ભાવ 400 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 632. ઘઉં લોકવન તો તેના નીચા ભાવ 425 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 510. મગફળી તો તેના નીચા ભાવ 850 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1075. કપાસ તો તેના નીચા ભાવ 750 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1520 રૂપિયા. જીરું તો તેના નીચા ભાવ 2600 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 4260 રૂપિયા. આ હતા અમરેલી માર્કેટ યાર્ડના બજાર ભાવ. હવે મેં તમને જણાવીશ junagadh market yard na bajar bhav. જો આ બજાર ભાવના વીડિયો જોવા માગતા હોય તો અમારી આ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી અમારા બજાર ભાવના વીડિયો તમારા સુધી પહેલાં પહોંચે. ચણ્યા તો તેના નીચા ભાવ 940 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1047. તુવેર તો તેના નીચા ભાવ 1300 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1447. ધાણા તો તેના નીચા ભાવ 1300 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1500.
સોયાબીન તો તેના નીચા ભાવ 680 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 801 રૂપિયો. તલ સફેદ તો તેના નીચા ભાવ 1300 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 2040. ઘઉં રોકડા તો તેના નીચા ભાવ 450 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 548. મગફળી તો તેના નીચા ભાવ 850 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1040. જીરું તો તેના નીચા ભાવ 3500 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 4000 રૂપિયા પૂરા. આ હતા જુનાગઢ માર્કેટ યાર્ડના બજાર ભાવ. હવે મેં તમને જણાવીશ એવી મહુવા માર્કેટ યાર્ડના બજાર ભાવ. જો તમને આ વિડીયો ગમે તો એક લાઈક જરૂર કરજો, જેથી આ વિડીયો દરેક વ્યક્તિ સુધી પહોંચે અને તમામને ભાવની માહિતી મળે. નાળિયેર 100 નંગના ભાવ 671 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 2512 રૂપિયા. શેણ્યા તો તેના નીચા ભાવ 700 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1128 રૂપિયા. એરંડા તો તેના નીચા ભાવ 1152 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1240. તુવેર તો તેના નીચા ભાવ 1155 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1390. જુવાર તો તેના નીચા ભાવ 380 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 484. બાજરી તો તેના નીચા ભાવ 438 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 681. તલ સફેદ તો તેના નીચા ભાવ 2150 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 2251. ડુંગળી સફેદ તો તેના નીચા ભાવ 140 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 218 રૂપિયા. ડુંગળી લાલ તો તેના નીચા ભાવ 107 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 345 રૂપિયા. મગફળી તો તેના નીચા ભાવ 900 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1075. ઘઉં ટુકડા તો તેના નીચા ભાવ 451 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 703 રૂપિયા. કપાસ તો તેના નીચા ભાવ 1000 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1439. જીરું તો તેના નીચા ભાવ 1000 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 3895 રૂપિયા. આ હતા મહુવા માર્કેટ યાર્ડના બજાર ભાવ. હવે મેં તમને જણાવીશ એવી ગોંડલ માર્કેટ યાર્ડના બજાર ભાવ.
એરંડા તો તેના નીચા ભાવ 1001 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1271 રૂપિયા. લસણ તો તેના નીચા ભાવ 581 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1301 રૂપિયો. ડુંગળી સફેદ તો તેના નીચા ભાવ 100 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 184 રૂપિયા. પછી વાત કરીશું મરચાં સૂકા તો તેના નીચા ભાવ 401 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 2351. મરચાં સૂકા પટ્ટો તો તેના નીચા ભાવ 751 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 5701 રૂપિયો. ઘઉં ટુકડા તો તેના નીચા ભાવ 411 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 686 રૂપિયા. ઘઉં લોકવન તો તેના નીચા ભાવ 400 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 540 રૂપિયા. મગફળી તો તેના નીચા ભાવ 621 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1081 રૂપિયા. જીરું તો તેના નીચા ભાવ 2301 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 4201 રૂપિયો. આ હતા ગોંડલ માર્કેટ યાર્ડના બજાર ભાવ. અમે તમને ગુજરાતના એક સાથે ચાર માર્કેટ યાર્ડના ભાવ જણાવ્યા. આ વીડિયો જોવા બદલ આપણને આભાર અને ધન્યવાદ.